નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બપોરના મોટા સમાચાર. હું છું આપની સાથે ખ્યાતિ. સૌપ્રથમ વાત મોંઘવારીના માર વિશે. રાંધણ ગેસના બાટલામાં સો રૂપિયાનો વધારો થતા લોકો પર મોંઘવારીનું ભારણ વધ્યું છે. પહેલા શાકભાજી, ફળ અને હવે ઈંધણ બાદ રાંધણ ગેસનો બાટલો પણ મોંઘો થતા મધ્યમ વર્ગ ભીસાયો છે. રાંધણ ગેસના બાટલામાં સો રૂપિયા વધતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. હવે ગૃહિણીઓને ઘર ચલાવવામાં પડી રહી છે મુશ્કેલી. છેલ્લા આઠ મહિનાથી સબસિડી ન મળતા આર્થિક તકલીફ. રાંધણ ગેસમાં રૂપિયા સોનો વધારો થતા મધ્યમ વર્ગને વધુ માર પડી રહ્યો છે.
જો વાત કરીએ તો કોઈ પણ વસ્તુ હોય, શાકભાજીના ભાવ વધારા હોય, ડ્રાયફ્રૂટનો ભાવ વધારો હોય, તેલ હોય, પેટ્રોલ હોય, કોઈ પણ વસ્તુનો ભાવ વધારો સીધો રસોડા ઉપર અસર કરે છે. અને તેમાં પણ ખાસ કરી અને ગેસ સિલિન્ડરના ભાવ વધી રહ્યા છે. દસ વીસ રૂપિયા નહીં પરંતુ સો રૂપિયાનો એક સાથે વધારો આવી રહ્યો છે. તો મધ્યમ પરિવારની ગૃહિણીઓ શું માની રહી છે આ ભાવ વધારાને લઈને? એક તરફ સબસિડી મળી નથી રહી અથવા સબસિડી નથી મળવાની, આંતરરાષ્ટ્રીય ભાવ વધારો નથી માટે, તો ગૃહિણીઓનું શું માનવું છે એમની સાથે સીધી વાત કરીએ. ખાસ કરીને જે ગેસ સિલિન્ડરના ભાવ છે એમાં સો રૂપિયાનો એક સતત વધારો છે, એક ધાર્યો સો રૂપિયા વધી ગયા છે, શું કહેશો?
એકદમ સો રૂપિયા વધે એટલે તો વધારે જ લાગે ને આપણને. એક બાજુ દવાનો ખર્ચો હોય, એક બાજુ બીજા બધા ખર્ચા હોય ને એમાં ગેસના સો રૂપિયા વધે તો આપણું બધું એડજસ્ટમેન્ટ એ બધું ખોરવાઈ જાય, બજેટ બધું. આપણે ગણતરી કરી હોય એમાં ગણતરીમાં આપણે ફરક તો પડી જ જાય ને, સો રૂપિયા એકદમ વધી જાય તો.
જી ચોક્કસથી, તમે રિટાયર્ડ છો અને પેન્શનના આધારે ઘર ચલાવવાનું હોય તો કેટલી અસર કરશે? કારણ કે એક તરફ મોંઘવારી તો દરેક વસ્તુમાં જોવા મળી રહી છે, એમાં આ ગેસ સિલિન્ડર ખાસ કરીને શિયાળામાં તો તેનો વધારે વપરાશ થતો હોય છે, શું કહેશો?
વધારે વપરાશ. સાચી વાત છે. શિયાળામાં એક તો ગેસ વધારે વપરાય, ગરમ પાણી થાય, બધી રીતે બધી વસ્તુ ગરમ ખાવા જોઈએ એટલે ગરમ, એમાં ગેસનો ભાવ વધારો એક એક સાથે સો રૂપિયા વધારી દીધા છે. સરકાર ઇન્ટરનેશનલ તો ભાવ વધ્યા નથી અને સરકાર આઠ નવ મહિનાથી સબસિડી બંધ છે, એમાં થોડીક મદદ થતી હોય એ બી બંધ છે, અને એમાં એક એક સાથે સો રૂપિયા વધારી દીધા તો ગૃહિણીઓને શું કરવાનું? શેમાં કાપ મૂકે? શાકભાજીમાં મૂકે, દૂધમાં મૂકે, ખાવામાં મૂકે, શેમાં કાપ મૂકે? પેટ્રોલ જોઈએ, મોબાઈલ જોઈએ, શેમાં કાપ મૂકી શકાય? લાઇટ બિલ આવતા હોય, બધામાં વધારો થયો છે, તો ક્યાં જાય માણસ?
ખાસ
સરકારને આટલી બી પબ્લિકની પડી નથી, એમના ખર્ચા ઓછા થતા નથી, એમના સમારંભો, એમના મહોત્સવો ક્યાંય ઓછા નથી થતા, એમની રેલીઓ ઓછી નથી થતી અને લોકોને આવી રીતે પીડે છે.
તમે શું માનો છો, ભાવ વધારો થયો છે સો રૂપિયા અને સબસિડી પણ નથી મળતી?
ના, ના થવો જોઈએ. હા, ના થવો જોઈએ ને એટલો બધો. એક જ દમ સો રૂપિયા વધારી દે એટલે બધાયને તકલીફ પડે, નાના મોટા બધાયને તકલીફ પડે. આજે ઘરમાં આવક ઓછી હોય, કમાવનાર એક જણ હોય, ખાનારા દસ જણા હોય, પાંચ જણા હોય, તો કેવી રીતે માણસ ઘર ચલાવે?
તમે શું માનો છો કે સબસિડી આઠ મહિનાથી બંધ છે અને ભાવ વધારો એક છેલ્લા પંદર દિવસની અંદર જ આ ભાવ વધારો આવ્યો છે સો રૂપિયાનો, શું કહેશો?
કોરોનામાં કોઈની જોબ નથી, જેને જોબ, જે લોકો જોબમાં હતા એ લોકોને પણ છૂટા કરવામાં આવ્યા છે અને જે અત્યારે છે એ લોકોની સેલેરી અડધી કરી દેવામાં આવી છે અને એમાં અચાનકથી આટલો મોટો વધારો એટલે આમ પણ ઘર પૂરું કરવું હમણાં બહુ મુશ્કેલ થઈ ગયું હતું. લોકડાઉનમાં કોઈને સેલેરી નથી, અમુકને જોબ પરથી છૂટા કરવામાં આવ્યા છે અને એમાં પણ આટલો વધારો એટલે ઘર ચલાવવું બહુ મુશ્કેલ થઈ જાય છે.
જે રીતે ભાવ વધારો છે તેને લઈને આપ કઈ રીતે જુઓ છો?
અત્યારે અચાનકથી જો સો રૂપિયા ગેસના વધારી દીધા છે તો એ બિલકુલ પણ ના ચાલે, કારણ કે અત્યારે દરેકને સેલેરી નથી. હવે અત્યારે શિયાળાનો ટાઈમ છે એટલે ગરમ પાણી કરવું પડે, એટલે આમ પણ ગેસ મહિનો ચાલે છે, બરાબર. હવે એક ઘરમાં કમાનાર એક જણો હોય અને ખાનારા દસ જણા હોય, હવે ગેસ તો એટલો બળવાનો જ છે. ગેસમાં કંઈ અમારે કાપ મૂકી શકવાના નથી કે રસોઈ ઓછી બનાવવાના નથી, એ રીતનું તો અમારે થવાનું નથી. અને આ રીતે જો અચાનકથી ભાવ વધારે તો અમારે જે દોઢ મહિનો જે ગેસનો બાટલો ચાલતો હતો અત્યારે શિયાળાના કારણે અમારે એક મહિનો ચાલે છે. હવે દર મહિને મહિને અમારે સો રૂપિયા વધારે આપવા એ અમને પણ પોસાય નહીં.
પેટ્રોલના ભાવ વધે તો શાકભાજી, દૂધના ભાવ વધે છે, એ પણ સીધી રસોડા ઉપર અસર થાય છે. અને ગેસ સિલિન્ડરના ભાવ વધે તો કંઈ ગેસ બનાવવામાં ગેસનો ઉપયોગ ઓછો નથી કરી શકાવાનો. કરકસર કરવી તો કેવી રીતે કરવી એ પણ એક સવાલ છે. પરંતુ સરકાર જે રીતે ભાવ વધારો કરી રહી છે તેનું મારણ માત્ર મધ્યમ વર્ગના પરિવારોને ઝેલવું પડે છે. કેમેરામેન શૈલેષ સાથે આશકા જાની, ઝી મીડિયા, અમદાવાદ.
તો મોંઘવારીનો માર, ગૃહિણીઓના બજેટ ખોરવાયું. રાંધણ ગેસમાં સો રૂપિયાનો વધારો થતા મધ્યમ વર્ગને વધુ માર. શાકભાજી, ફળ, ઈંધણ અને હવે રાંધણ ગેસના બાટલાનો પણ ભાવ વધ્યો.